સુરતમાં સિટી બસનો વિડીયો થયો વાયરલ. કંડક્ટરનો કોલર પકડી ધારાસભ્યનો પુત્ર હોવાનો દમ માર્યો. પોતાની બેગમાં મોટી માત્રામાં રૂપિયા બંડલ લાવીને કંડક્ટરને બતાવ્યા. સમગ્ર ઘટનાનો વિડીયો થયો વાયરલ.
તું મારો કોલર કેમ પકડો પેલા એ કે.
હે, તું મને ભિખારી સમજેસ?
સૌથી પહેલાં તું મારો કોલર, તારા ભાઈ મારે હું ભિખારી સમજવું, મારે હું પૈસા જોવું હે?
હે,
તું પેલા કે મારો કોલર કેવી રીતે પકડો તું? તું ગલે કે નહીં કોઈનો બી છોકરો હોય.
આ રીતે પકડ્યો, આ રીતે પકડ્યો.
ઓ ભાઈ, ઓ ભાઈ, કોલર ઉપર કોઈ દિવસ હાથ નહીં નાખો ને સૌથી પહેલાં જ કહી દઉં. અહીંયા ઊભો ઊભો પોલીસ બોલાવી લેવા પહેલાં જ કહી દઉં છું મેં.
બોલાય બોલાય.
હા, બોલાવી લેવા.
પરેશભાઈ સોજિત્રા ધારાસભ્યનો છોકરો છે, બીજેપી નો કહી દેતા.
કોણ છે તું? કોણ છે તું?
તમારો બાપ બતાવ્યો તને કે નહીં બતાવ્યો?
તો તારા બાપા જે બી હોય, તારા બાપા જે બી હોય, તું મારો કોલર કેવી રીતે પકડે ભાઈ? તું મારો કોલર કઈ રીતે પકડે?
ઓળખે?
તો આને ઓળખીને મારે શું કામ? તું મારો કોલર કઈ રીતે પકડો એ કે. ચાલ,
દરવાજામાં કેમ ઊભો તો?
સાઈડમાં જ ઊભો હતો, બોલતો જ નહીં.
વરસાદ ચાલુ છે ને દરવાજામાં ઊભું રહેવાનું છે?
મેં તને એવું કીધું કે આગળના ગેટથી ચડવા લાગજે બરોબર.
તારું પોલીસ સ્ટેશન જ્યાં હોય ત્યાં ફોન કરી દે.
તાર તું ફોન કરી દે ને ભાઈ, પણ તું મારો કોલર કઈ રીતે પકડો પેલા એ કે. કોલર કઈ રીતે હું કામ પકડો તે?
અરે કીધું તો ખરો, પકડ્યો તો પકડ્યો. રસ્તામાં ઊભો તો એટલે પકડ્યો.
હા, રસ્તામાં હું કામ ઉપર ચડીને હું કામ પકડતો હતો?
તો એ ભાઈ
અને તું જે બી હોય, તું જે બી હોય, તું હમણાં જ પેલા જે બી ઓન ડ્યુટી છું મેં, મારો કોલર કઈ રીતે પકડી?
આને સમજાવ. તો ઓન ડ્યુટી હોય, ધારાસભ્યનો છોકરો છું.
અરે ધારાસભ્ય કે તેને ઓન ડ્યુટી છોકરા પર હાથ કેમ ઉપાડે છે? કોલર કેવી રીતે પકડે છે તું?
ક્યાં હાથ ઉપાડ્યો?
તે કોલર કેમ પકડો? ઓન ડ્યુટી છું મેં અત્યારે, ઓન ડ્યુટી છું મેં અત્યારે હાલમાં.
રસ્તામાં ઊભો તો એટલે. કર, તારા ઇન્ચાર્જને ફોન કર.
હા, કોણ કર, ઊભો રે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.